પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદ તાલુકાના સમની ગામે નહેરમાં નહાવા પડેલા પાંચ યુવકો પૈકી એકનું મોત. આમોદ તાલુકાના સમની ગામ પાસે આવેલી પાણીની મુખ્ય નહેરમાં એક યુવાન ડૂબી જતાં પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રોના જણાવ્યાં અનુસાર મૂળ બિહારના રહેવાસી અને ભરૂચમાં રહી છૂટક પાણીના માટલા વેચવાનો વેપાર કરતા મિત્રો જંબુસરથી પાણીના માટલાનો વેપાર કરીને ભરૂચ તરફ જતાં હતાં. ત્યારે સમની ગામે આવેલી નહેરમાં પાંચ મિત્રો નહાવા માટે પડ્યા હતા. જે નહેરના પાણીમાં સ્નાન કરતા પગ લપસતા પિંકુ સાહ નામનો વ્યક્તિ ડૂબવા લાગ્યો હતો. જેને બચાવવા જતા રણજીત શાહ નામનો વ્યક્તિ પણ ડૂબવા લાગ્યો હતો. જેને બીજા એક વ્યક્તિએ બચાવી લીધો હતો. પરંતુ પિંકુ સાહ નામના વ્યક્તિ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો અને ડૂબી ગયો હતો. ત્યારે ભરૂચ નગરપાલિકાના ફાયર લાશ્કરોએ આવી તેને નહેરના પાણીમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ તેને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.
क्या नाम आपका?
रंजीत शाह।
क्या हुआ था?
वो समनी नहर में हम लोग जा रहे थे जम्मू शहर से भरूच। वो बीच में नहर मिल गया है तो नहाने लगे हैं, तो हम लोग को नहीं पहुँचने आता है भाई, हम लोग के साथ में घटना हो गया है।
कितने लोग थे आप?
चार आदमी था, पांच आदमी।
कौन कौन डूब रहा था?
मैं तीन चार जने से उसी में पकड़ के नहा रहे थे। मैं तीन जने डूब गया था, दो जने के तो रास्ता फेंक के निकाला सर।
कितने डूब गए अंदर?
मैं दोनों जन डूब गया था, एक हमारे दूसरा भाई हमारी जान बचाया, मैं भी डूब गया था।
वो डूब गया, उनका क्या नाम था?
पिंटू शाह।
कहाँ के थे वो?
वो बिहार का।
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.